સુરતમાં દિવસે ને દિવસે હત્યાના બનાવો વધી રહ્યા છે, ત્યારે ફરીથી આજે શહેરમાં બે હત્યાના બનાવ બન્યા છે. વરાછા અને લિંબાયતમાં થયેલી બંને હત્યામાં પ્રેમ પ્રકરણ જ સામે આવ્યું છે. વરાછા વિસ્તારમાં આવેલ ગીતાનગર સોસાયટીમાં રહેતો મેહુલ સોલંકીને તેમની જ બાજુમાં રહેતી એક યુવતી સાથે પ્રેમ થઈ ગયો હતો, જે મામલે યુવતીના પરિવારજનોએ જાણ થતાં તેમણે મકાન ફેરવી અલગ જગ્યાએ રહેઠાણ કરી લીધું હતું. તેમ છતાં બંને એકબીજા સાથે કોન્ટેક્ટમાં જોડાયેલા હતા. જેમાં ગીતાનગરની બાજુમાં આવેલી માધવ પાર્ક સોસાયટીમાં પ્રેમિકાની બહેનપણી રહેતી હતી, જેથી પ્રેમિકા તેમની બહેનપણીને ત્યાં આવી અને તેમના પ્રેમી મેહુલ સોલંકીને મળવા બોલાવ્યો હતો. દરમિયાન પ્રેમિકાના ભાઈઓને શંકા જતા તેઓ પણ બહેનપણીના ઘરે આવ્યા હતા, જ્યાં બંને મળતા હતા. જેથી ભાઈઓએ મામાએ પ્રેમી મેહુલ સોલંકીને બેલ્ટ અને ફટકા વડે ઢોરમાર માર્યો હતો. તે દરમિયાન મેહુલના મિત્ર પાર્થ વાઘેલાને પ્રેમિકાની બહેનપણીએ કોલ કરી તેમના મિત્રને માર માર્યો છે તેવું જણાવતા તેમનો મિત્ર પાર્થ ઘટના સ્થળે ગયો હતો, જ્યાં ત્રણ લોકો તેમના મેહુલને ઢોર માર મારતા હતા. ત્યારબાદ તેમનો મિત્ર બેભાન થઈ ગયો હતો, જેથી તાત્કાલિક તેને હોસ્પિટલમાં ખસેડાયો હતો, પરંતુ વધુ પડતો માર મારવાના કારણે મોઢામાં ઈજા થવાથી મેહુલનું મોત થયું હતું. હાલ મેહુલને લાશને પીએમ અર્થે ખસેડી પોલીસે હત્યારા ત્રણને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજરોજ ત્રણ ઈસમોએ એક વ્યક્તિને મૂઢમાર તેમજ દોરડા તેમજ પટ્ટાથી માર મારી અને ઈજા પહોંચાડતા સારવાર દરમિયાન મરણ જતા મરણ જનારના ભાઈએ વરાછા પોલીસ સ્ટેશનમાં ખૂનની ફરિયાદ નોંધાવેલ છે. આ સમગ્ર બાબતે ફરિયાદ હકીકત જોતા મરણ જનાર વ્યક્તિને એક તરુણ મહિલા સાથે પ્રેમ સંબંધ હતો અને ગઈકાલે તે એને મળવા માટે ગયેલો. એ દરમિયાન જે તે મહિલાના ભાઈને આ વાતની ખબર પડતા મહિલાનો ભાઈ તેમજ તેના કાકા તથા મામાનો દીકરો ભાઈ એમ ત્રણ વ્યક્તિઓ આ મહિલાના ઘરે જઈ અને તેને માર મારતા મરણ જનાર વ્યક્તિનું મોત થતાં આ ખૂનનો બનાવ બનેલો છે. આ ત્રણેય વ્યક્તિઓને કે જેઓએ આ ગુનો આચરેલ છે તેઓને ડિટેન કરવામાં આવ્યા છે અને હાલ વૈજ્ઞાનિક ઢબે તપાસ ચાલુ છે. પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી ગાબાણીનાઓ દ્વારા કરવામાં આવી રહી છે.